નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં નર્મદા નદીમાં આવેલ ભયાનક પૂર કુદરતી નહીં પરંતુ માનવ સર્જિત હોવાનો આમ આદમી પાર્ટી દ્વારા આક્ષેપ. આમ આદમી પાર્ટીએ નર્મદા કંટ્રોલ ઓથોરિટીના અહેવાલને ટાંકીને ગંભીર આક્ષેપો કર્યા. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા હવે ઘરે ઘરે લોકોને સૂકો અને ભીનો કચરો અલગ કરવા માર્ગદર્શન આપશે. Urban Enviro Waste Management Limited એજન્સીના માધ્યમથી શહેરમાં પચીસ હજારથી વધુ ઘરોમાં લોકોને સ્વચ્છતાના પાઠ ભણાવાશે. સૂકો કચરો લઈ રિસાયકલ કરશે તો ભીના કચરાથી લોકોને પોતાના ઘરમાં જ ખાતર બનાવવાની ટ્રેનિંગ આપશે. ચાર પ્રકારનો કચરો અલગ કરવાના માર્ગદર્શન સાથે લોકોને સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા અપીલ કરાશે. જાહેરમાં પ્લાસ્ટિકયુક્ત કચરો નાખનાર તેમજ ઉપયોગમાં લેનારને પાંચસો રૂપિયાનો દંડ ફટકારાશે. The Bharuch District Cooperative Milk Producers Union Limited દ્વારા મિલ્ક ડેની ઉજવણી અને સ્નેહમિલન કાર્યક્રમ ભાજપા પ્રદેશ પ્રમુખની અધ્યક્ષતામાં યોજાયો. નેત્રંગ વાલિયા પંથકમાં વસંત ઋતુના આગમન સાથે કેસુડાના ફૂલોની ચાદર છવાઈ. વાલિયા નેત્રંગનું વાતાવરણ સોળે કલાએ ખીલી ઉઠ્યું. કુદરતે જાણે કેસરી રંગની ચાદર ઓઢી હોય તેવા રમણીય દ્રશ્યો સર્જાયા. સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં નર્મદા નદીમાં આવેલ ભયાનક પૂર કુદરતી નહીં પરંતુ માનવ સર્જિત હોવાનો આમ આદમી પાર્ટી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. આમ આદમી પાર્ટીએ નર્મદા કંટ્રોલ ઓથોરિટીના અહેવાલને ટાંકીને ગંભીર આક્ષેપ કર્યા છે. ભરૂચ નજીક નર્મદા નદીમાં ગત સપ્ટેમ્બર માસમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, જેના કારણે ખેડૂતો તેમજ સ્થાનિકોને કરોડો રૂપિયાનું નુકસાન થયું હતું. પૂરના કારણે અંકલેશ્વર તેમજ ભરૂચના નીચાણવાળા વિસ્તારોની સોસાયટીઓ પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી અને લોકોએ ત્રણ ત્રણ દિવસ સુધી પૂરના પાણી વચ્ચે જીવન વિતાવવાનો વારો આવ્યો હતો. ત્યારે આ મામલે હવે નવો વળાંક આવ્યો છે. નર્મદા કંટ્રોલ ઓથોરિટીના એક રિપોર્ટ મુજબ આ પૂર માનવ સર્જિત હોવાનો આક્ષેપ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યો છે. આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ આજરોજ એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં આક્ષેપ કર્યા હતા કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જન્મદિવસની ભેટ આપવા માટે સરદાર સરોવર નર્મદા ડેમમાં પાણીનો સંગ્રહ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ પાણી વધી જતા એક સાથે અઢાર લાખ ક્યુસેક પાણી છોડી દેવામાં આવતા ભરૂચ અને અંકલેશ્વરમાં જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. પૂરના પાણીના કારણે ભરૂચ જિલ્લામાં જ છ હજારથી વધુ લોકોનું સ્થળાંતર કરાવાયું હતું. આમ આદમી પાર્ટી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે સરદાર સરોવરને ઓવરફ્લો કરવા માટે ભરવામાં આવ્યો હતો. નર્મદા ડેમ સત્તર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ઓવરફ્લો થયો ન હોત, પરંતુ તેને ઓવરફ્લો કરવામાં આવ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ખુશ કરવા માટે ડેમને કૃત્રિમ રીતે ઓવરફ્લો કરવા માટે ભરવામાં આવ્યો હતો. આમ આદમી પાર્ટી દ્વારા આ માટેના જવાબદારો સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી છે.
ગયા સપ્ટેમ્બર મહિનામાં બે હજાર ત્રેવીસમાં ભરૂચ અને અંકલેશ્વર વિસ્તારમાં ભાજપ સર્જિત પૂર આવ્યું હતું અને એ વખતે માનનીય ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ લોકોને ખૂબ મદદ કરી, સેવા કરી અને સાથે સાથે અવાજ પણ ઉઠાવ્યો હતો કે આ પૂર કુદરતી કારણોથી આવેલ નથી, પરંતુ ભાજપ દ્વારા કરવામાં આવેલ ગંભીર ષડયંત્રના ભાગરૂપે આ પૂર આવ્યું છે. આજે જ્યારે હું આ બોલી રહ્યો છું ત્યારે નર્મદા કંટ્રોલ ઓથોરિટી ભારત સરકારની એક સંસ્થા છે. આ સંસ્થાના સદસ્ય એટલે કે એન્જિનિયરોએ અહીંયા નર્મદા વિસ્તારમાં આખા નદીના કમાન્ડ એરિયામાં તપાસ કરેલી અને એનો એક અહેવાલ આપ્યાની સમગ્ર માહિતી સામે આવી છે માધ્યમોના દ્વારા. આ અહેવાલમાં, નર્મદા કંટ્રોલ ઓથોરિટીના અહેવાલમાં એવું સ્પષ્ટ જણાવાયું છે કે જો બાર કલાક પહેલા ગેટ ખોલી નાખવામાં આવ્યા હોત, સરદાર સરોવરના ગેટ ખોલી નાખવામાં આવ્યા હોત, તો અંકલેશ્વર અને ભરૂચનું પૂર જે છે એ અટકાવી શકાયું હોત, જાનમાલની નુકસાની અટકાવી શકાય હોત. આ અહેવાલની અંદર એવું પણ જણાવવામાં આવ્યું છે કે ફ્લડ ફોરકાસ્ટિંગ સિસ્ટમ જે આવે છે કે જેનાથી નક્કી કરી શકાય કે કેટલું પાણી આવશે અને કેટલું પાણી છોડવાનું છે, એનો પણ ઉપયોગ કરવામાં આવ્યો નથી. આમ ગંભીર પ્રકારની ગુનાહિત બેદરકારી ભાજપના લોકોએ કરેલ છે. સત્તરમી સપ્ટેમ્બરે નરેન્દ્ર મોદીનો જન્મદિવસ ઉજવવા માટે થઈ અને ભરૂચ અને અંકલેશ્વરના લોકોના જાનમાલને કરોડો રૂપિયાનું નુકસાન ભાજપવાળાએ પહોંચાડ્યું છે. આથી આમ આદમી પાર્ટી આ ગંભીર પ્રકારની ઘટનાનો વિરોધ કરે છે અને આવનારા દિવસોમાં ભાજપની આજે ભાજપ સર્જિત જે પૂર લાવવામાં આવ્યું છે એની સામે લડત ચલાવશે.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા હવે ઘરે ઘરે સૂકો અને ભીનો કચરો અલગ કરવાનું માર્ગદર્શન આપશે. Urban Enviro Waste Management Limited એજન્સીના માધ્યમથી શહેરમાં પચીસ હજારથી વધુ ઘરોમાં લોકોને સ્વચ્છતાના પાઠ ભણાવશે. સૂકો કચરો લઈને રિસાયકલ કરશે તો ભીના કચરાથી લોકોને પોતાના જ ઘરમાં ખાતર બનાવવાની ટ્રેનિંગ પણ આપશે. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણમાં તાજેતરમાં પછડાટ ખાધા બાદ પુનઃ સ્વચ્છતા પ્રત્યે લોકો વધુ જાગૃત બને તેમજ જ્યાંથી કચરો નીકળે છે તેવા ઘર સહિત કોમર્શિયલ સ્થાનો પર લોકો સૂકો ભીનો કચરો કઈ કઈ રીતે અલગ કરવો તેમજ સ્વચ્છતા પ્રત્યે જાગૃત કરવાના ઉદ્દેશ્ય સાથે Urban Enviro Waste Management Limited સંસ્થા રોકી છે અને તેના સ્વયંસેવકો દ્વારા અંકલેશ્વર નગરપાલિકા વિસ્તારના નવ વોર્ડમાં અંદાજિત ચોત્રીસ હજાર ઘર અને મકાન સુધી પહોંચશે. ખાસ કરીને પચીસ હજારથી વધુ ઘરોમાં લોકો ઘરે ઘરે મળીને તેમજ સોસાયટી શેરીમાં લોકોને એકત્રિત કરીને તેમને ચાર પ્રકારના કચરો અલગ કરવાની માર્ગદર્શન સાથે લોકો સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ના કરવા અપીલ કરશે, જેમાં સૂકો કચરો કોને કહેવાય તેમજ ભીનો કચરો કોને કહેવાય તે અંગે જરૂરી માર્ગદર્શન આપશે. સૂકો કચરો રિસાયકલ કરવા માટે પાલિકાને આપશે, જ્યારે ભીનો કચરો એકત્ર કરી તેમાંથી ખાતર સહિત વીજળી, ગોબર ગેસ સહિત ઉપયોગી ઈંધણ, ખાતર, વીજળી કેવી રીતે મેળવી શકાય તે અંગે માર્ગદર્શન આપી લોકોને ઘરમાં કુદરતી ખાતર ઉત્પન્ન કરવા પણ સમજાવશે. Urban Enviro Waste Management Limited દ્વારા ઘર દીઠ લોકોને સમજણ આપવા ઉપરાંત શાળા, કોલેજ, વિવિધ સંસ્થા, સામાજિક મંડળ, સોસાયટી, શેરી સહિતના વિસ્તારોમાં જનજાગૃતિના કાર્યક્રમો પણ યોજશે અને તેના માધ્યમથી ભીના, સૂકા સહિત અલગ અલગ કચરા અંગે માર્ગદર્શન આપી લોકોને સ્વચ્છતા અંગે પ્રોત્સાહિત કરશે. ભીના અને સૂકા કચરા માટે માર્ગદર્શન આપવા ઉપરાંત સંસ્થા દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિક ઉપયોગ પર સંપૂર્ણ બંધ થાય તે માટે જરૂરી મોનિટરિંગ કરી જાહેરમાં પ્લાસ્ટિક યુક્ત કચરો નાખનાર તેમજ ઉપયોગ લેનારને પાંચસો દંડ ફટકારશે, તો માર્કેટ સહિત જેમાં પ્લાસ્ટિકનો વપરાશ છે ત્યાં પહોંચી સિંગલ યુઝ પ્લાસ્ટિક જપ્ત કરી દંડ ફટકારશે.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા નગરની ઘણી બધી સોસાયટીમાં, બધી જ મોટાભાગે અંકલેશ્વર નગરમાં આવતી દરેક સોસાયટીમાં ભીના અને સૂકા કચરા વિશે, ભીના અને સૂકા કચરાને અલગ કરવા માટે જાગૃતિ ફેલાવવામાં આવે છે. એના માટે એક ખાસ ટીમની નિયુક્ત કરવામાં આવી છે, જે ઘરે ઘરે જઈને ભીનો કચરો અને સૂકો કચરો અલગ રાખવા માટે અપીલ કરી રહ્યા છે. જેમ કે ભીના કચરામાંથી ઘણા બધા પ્રકારના ગેસ અને એ બધું બનાવવાનું પ્રક્રિયા ચાલતી હોય છે, જ્યારે સૂકા કચરાને રિસાયકલ કરી ફરી ઉપયોગમાં લેવા માટેની પ્રક્રિયા હાથ ધરાતી હોય છે. નગરજનોને પણ વિનંતી કરવામાં આવે છે કે ભીનો અને સૂકો કચરો છૂટો પાડી નગરપાલિકાને સહયોગ કરે અને એ જ કાર્યક્રમને અંતર્ગત ધનલક્ષ્મી સોસાયટીમાં પણ અભિયાન હાથ ધરાયું છે, જેમાં આખી ટીમ આવીને ઘરે ઘરે જઈને ભીના અને સૂકા કચરા વિશે માહિતી આપી રહ્યા છે.
આજરોજ જંબુસર નવયુગ વિદ્યાલય તાલુકા પંચાયતના ગ્રાઉન્ડ પર ગુજરાત ભારતીય જનતા પાર્ટી પ્રમુખ તેમજ નવસારી સાંસદ સી આર પાટીલના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો. કલક રોડ પર આવેલ હેલીપેડ પરથી સી આર પાટીલનું જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ઘનશ્યામભાઈજી પટેલ, ચેરમેન દૂધધારા ડેરી અને નર્મદા જિલ્લાના પ્રમુખ ભાજપા નર્મદા તેમજ જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામી સહિત જિલ્લા ભાજપ પ્રમુખ અને ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો હોદ્દેદારો દ્વારા સ્વાગત કરી બાઇક રેલી સ્વરૂપે કાર્યક્રમ સ્થળે પહોંચ્યા હતા. મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ બાઇક રેલીમાં જોડાયા હતા. જંબુસર આમોદ તાલુકાની એકસો પચાસ જેટલી મંડળીના સંચાલકો તેમજ ભરવાડ સમાજની સમગ્ર મંડળીમાં મોટી મંડળીઓ ભરવાડ સમાજ ચલાવે છે. મંડળીઓ માટે સો ટન દાણ બનાવવાની ફેક્ટરી બનાવવામાં આવી છે, જેના દ્વારા પશુપાલનનો વધુ વિકાસ થાય તેવું ડેરીના ચેરમેન ઘનશ્યામ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું. જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામીએ જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીએ સમગ્ર ગુજરાતમાં અને દેશમાં ભગવો લહેરાવવાની વાત કરી છે. ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે જણાવ્યું હતું કે હું પોતે સો ગાયનો ડેરી ઉદ્યોગ ચલાવતો હતો, પરંતુ નિષ્ફળ નીવડ્યો હતો. ઉત્પાદન બાદ દૂધનો નિકાલ કરવા માટે અમારે પંચાવન કિલોમીટર દૂર જવું પડતું હતું, જ્યારે આપણા ઘર આંગણે ડેરીનું આયોજન કરવામાં આવ્યું છે અને ડેરીના ચેરમેન દ્વારા તેમના દૂધના પૈસા મળી રહે તે પ્રમાણે પણ વ્યવસ્થા કરવામાં આવી રહી છે.
આ કાર્યક્રમમાં કોંગ્રેસના સરપંચ, નગરપાલિકાના આમોદના સભ્યો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ કેસરીયો પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની ઉપસ્થિતિમાં ખેસ ધારણ કર્યો હતો. આ કાર્યક્રમમાં ડેરીમાં સૌથી વધુ ઉત્પાદન કરનાર મંડળીઓના સંચાલકોને કામધેનુની સ્મૃતિ ભેટ આપી સન્માનિત કર્યા હતા. આ પ્રસંગે સાંસદ મનસુખ વસાવા, જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામી, ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, જિલ્લા મહામંત્રી પૂર્વ ધારાસભ્ય કિરણસિંહ મકવાણા, ડેરીના ડિરેક્ટરો તેમજ દૂધ ઉત્પાદક મંડળીઓના તેમજ ભારતીય જનતા પાર્ટીના મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત આજે પણ આખા દેશમાં ત્રીજા નંબર પર છે. દૂધ ઉત્પાદનમાં ત્રીજા નંબરે હોવાની સાથે સાથે આપણે જોયું છે, સાબરકાંઠા જિલ્લામાં કે બનાસ જિલ્લામાં કે મહેસાણામાં જે ડેરીઓ છે ત્યાં કદાચ ઇન્ડસ્ટ્રી ઓછી છે, ત્યાં ખેતી ઓછી થાય છે, જમીનમાં ઓઇલ હોવાને કારણે ઓઇલ મિશ્રિત પાણી આવે છે, એક એક હજાર ફૂટ સુધી ઊંડે પાણી મળતું નથી અને એના કારણે ત્યાં ખેતી થઈ શકતી નથી. તેવા સમયે ત્યાં વિસ્તારમાં ગુજરાન ચલાવવા માટે જે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે એમના મુખ્યમંત્રીના કાળમાં ત્યાં પ્રોત્સાહન કરીને એમણે જે રીતે પશુપાલનને મહત્વ આપ્યું, એના માટેની યોજના બનાવી, એના માટે કદાચ એશિયામાં સૌથી મોટી બનાસ ડેરી એ આજે બનાસ બનાસકાંઠા જિલ્લામાં છે અને ગુજરાતમાં છે.
આજે દૂધધારા ડેરી મિલ્ક ડે અને સ્નેહ મિલનના કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે દૂધધારા ડેરીના સભાસદો, ડિરેક્ટરો, દૂધ ઉત્પાદકો, પશુપાલકો તથા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ગુજરાત અને દેશની અંદર દૂધ ઉત્પાદન ક્ષેત્રે ખૂબ પ્રગતિ થઈ રહી છે. એમાં ભરૂચ દૂધધારા ડેરી પણ ખૂબ આગળ વધી રહી છે અને એના કારણે અહીંના ભરૂચ જિલ્લાના પશુપાલકોને સારામાં સારી આવક મળી રહી છે. ભારતીય જનતા પાર્ટીના શાસનમાં કેન્દ્રના લેવલે પણ સહકાર ખાતું ઊભું થવાથી સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા ખેડૂતો, પશુપાલકોને ખૂબ સારો એવો ફાયદો થઈ રહ્યો છે. દરેકે દરેક ક્ષેત્રમાં ગુજરાતના દેશની અંદર ભારતીય જનતા પાર્ટી એક એક ક્ષેત્રના માટે વિકાસના માર્ગે અનેક કલ્યાણકારી યોજના લઈને ચાલી રહી છે.
વાલિયા નેત્રંગ તાલુકામાં વસંત ઋતુના આગમન સાથે કેસુડાના ફૂલોની ચાદર છવાઈ જતા સમગ્ર વિસ્તારનું વાતાવરણ સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. જાણે કે કુદરતે કેસરી રંગની ચાદર ઓઢી હોય તેવું વાતાવરણ સર્જાયું છે. કેસુડાનું નામ ભાગ્યે જ કોઈ એવું હશે જે જાણતું નહીં હશે. સંસ્કૃતમાં કિંસુક તરીકે ઓળખાતું આ વૃક્ષ ખાખરો અને પલાસ જેવા નામોથી પણ પ્રચલિત છે. કેસુડો એ સમગ્ર ભારત વર્ષના વનવગડાનું અતિ સામાન્ય તેમ છતાં અતિ વિશિષ્ટ અંગ છે. ગરમીની શરૂઆત અને વસંત ઋતુના આગમન થતાની સાથે જ્યાં ચાર બાજુ પાનખર ઋતુની વચ્ચે જ્યાં સુકાયેલા વૃક્ષો વચ્ચે કેસુડાના વૃક્ષો પર પુષ્પો ખીલે છે. કેસરી કલરના ફૂલો આપણા મનને શાંતિ આપે છે, સાથે આ સમય દરમિયાન વન વિસ્તારનું વાતાવરણ સોળે કલાએ ખીલી ઉઠે છે. રંગોનો તહેવાર ધૂળેટીમાં તેના ફૂલોના રંગ વાપરવાની વર્ષો જૂની પરંપરા છે. તેના ફૂલોને પાણીમાં નાખીને તેનાથી ધૂળેટી પણ રમવામાં આવે છે. તેના ફૂલના રંગ વડે ગુલાલ પણ બનાવવામાં આવે છે. ભારતમાં આ વૃક્ષ વસંત ઋતુ સાથે સંકળાયેલું છે. દક્ષિણ ભારતમાં આ વૃક્ષને પવિત્ર માનવામાં આવે છે. કેસુડો એક મહત્વનું ઔષધીય વૃક્ષ છે. કેસુડાના ફૂલથી બાળકોને સ્નાન કરવામાં આવે છે. નવજાત બાળક માટે શ્રેષ્ઠ ઔષધ પણ છે. કેસુડાના પાનને પાણીમાં ઉકાળીને તે પાણીથી બાળકને સ્નાન કરાવવાથી ઓરી, અછબડા, લૂ અને ગરમીના રોગથી રક્ષણ મળે છે. ત્યારે વાલિયા નેત્રંગ તાલુકામાં કેસુડો સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. આ વિસ્તારમાં જાણે કે કુદરતે કેસરી રંગની ચાદર પાથરી હોય તેવું રમણીય વાતાવરણ સર્જાયું છે. ભરૂચ ખાતે હરિપ્રબોધ ફાઉન્ડેશન દ્વારા શહેરના યુવાનો દવામુક્ત ભરૂચ, આરોગ્ય અને સલામતી ફિટ ઇન્ડિયાના સ્લોગન સાથે હરિપ્રબોધમ મેરેથોન દોડનું આયોજન કરાયું હતું, જેનું સાંસદ અને ધારાસભ્યની ઉપસ્થિતિમાં ઝંડી બતાવી પ્રસ્થાન કરાવાયું હતું. આગામી વર્ષ બે હજાર પચીસમાં હરિપ્રબોધમ યુવા મહોત્સવની પાંચમી જાન્યુઆરીના રોજ ઉજવણી થનાર છે, જેના ભાગરૂપે હરિપ્રબોધમ ફાઉન્ડેશન દ્વારા અનેક કાર્યક્રમોના આયોજન કરવામાં આવી રહ્યા છે. જેના ભાગરૂપે આજરોજ ભરૂચ શહેરના સાંઈ મંદિર ઝાડેશ્વર ખાતેથી રોટરી ક્લબના સહયોગથી હરિપ્રબોધમ મેરેથોન દોડનું આયોજન કરાયું હતું. આ દોડમાં અનેક યુવાનો, યુવતીઓ, મહિલાઓ, પુરુષો અને બાળકો જોડાયા હતા, જેનો મુખ્ય ઉદ્દેશ્ય દવામુક્ત ભરૂચ, આરોગ્ય અને સલામતી ફિટ ઇન્ડિયાના સ્લોગન સાથે બે કિલોમીટર, ત્રણ કિલોમીટર અથવા પાંચ કિલોમીટર સુધીની મેરેથોન દોડ યોજાઈ હતી. આ પ્રસંગે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા, ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, ભાજપ જિલ્લા મહામંત્રી નિરલ પટેલ, જિલ્લા પંચાયત કારોબારીના ચેરમેન ધર્મેશ મિસ્ત્રી સહિત હરિપ્રબોધમ ગ્રુપના સભ્યો અને મહાનુભાવો ઉપસ્થિત રહી મેરેથોનમાં ભાગ લીધો હતો.
સહજાનંદ સ્વામી મહારાજની જય, હરિપ્રસાદ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિપ્રબોધ સ્વામી મહારાજની જય જય જય. હરિપ્રબોધમ યુવા મહોત્સવ બે હજાર પચીસ પાંચ જાન્યુઆરી ઉજવનાર છે. એ માટે અમે દર મહિને એક પ્રોગ્રામ કરવાના છે અવેરનેસ માટે. બે લાખ યુવકો પધારશે. એ માટે ભરૂચની ખાતે ગયા મહિને અમે રામ મંદિરની રેલી કરી હતી. આ મહિને અમે હરિપ્રબોધમ મેરેથોન રેલી કરી. આવતા મહિને અમે ચૂંટણીલક્ષી રેલી કરીશું. ત્યારબાદ બ્લડ ડોનેશન, ત્યારબાદ વૃક્ષારોપણ, ત્યારબાદ જનજાગૃતિ લોક ડાયરો, આમ બાર મહિનાના બાર પ્રોગ્રામ અમે કરીશું. જાહેર જનતાને નિમંત્રણ છે કે એક વર્ષ પૂર્વે આપણું શરીર ફિટ બને, આપણું મન શુદ્ધિકરણ થાય અને આપણે સમાજ માટે ગુરુભક્તિ, રાષ્ટ્રભક્તિ, પ્રભુભક્તિથી દોડી શકીએ. એ માટે આ જાગૃત અવસ્થાની અંદર આવીને આપણે આ યોજનાની અંદર નિમિત્ત બનીએ એ જ પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજની જય.
हमारे भारतवर्ष के शास्त्रों में बताया गया है कि सशक्त युवान ही सशक्त राष्ट्र का निर्माण कर सकता है, सशक्त युवान ही संस्कारी राष्ट्र का निर्माण कर सकता है। तो इस विजन को साकारित करने के लिए प्रगट गुरु हरि प्रबोध जीवन स्वामी जी ने नर्मदा की गोद में भरूच की धरती पे दो हज़ार पच्चीस पाँच जनवरी में हरि प्रबोधम युवा महोत्सव का आयोजन किया है। उसमें विश्व भर में से दो लाख से ज़्यादा यूथ्स पार्टिसिपेट करने जा रहे हैं। तो उसी उपक्रम में आज के हरि प्रबोधम रोटरी मैराथन का आयोजन किया है। इस मैराथन के माध्यम से drugs free Bharuch, fit India, women empowerment, eco friendly environment जैसे मुद्दों की युवाओं के जीवन में एक जागृति आए, इस मोमेंट को बढ़ावा मिले, इसलिए इस मैराथन का आयोजन किया है। इस मैराथन को साकारित करने के लिए Prabodham International, one of the best P P Savani University ने हमें सहयोग दिया है और इसके अलावा जो जो जो, जो सहयोगी हमारे साथ जुड़े हुए हैं उनका भी हम धन्यवाद अदा करते हैं। हम उनके खूब खूब आभारी है। जय जय गरवी गुजरात, भारत माता की जय।
ભરૂચના ભોલાવ પંચાયતના વિસ્તારમાં આજરોજ ભરૂચના ધારાસભ્ય અને જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષના વરદ હસ્તે રૂપિયા એક પોઈન્ટ ચોપન કરોડના ખર્ચે વીસ જેટલા વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત વિધિ યોજાઈ હતી, જેમાં પંચાયત સરપંચ, ઉપસરપંચ સહિત ચૂંટાયેલા સભ્યો અને સ્થાનિક રહીશો ઉપસ્થિત રહ્યા હતા. આગામી સમયમાં લોકસભાની ચૂંટણીઓની તારીખો જાહેર થવાની સંભાવના છે, ત્યારે ભાજપ દ્વારા લોકોના બાકી રહેલા વિકાસના કામો કરાવવા માટે જોર પકડી અનેક કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે ભરૂચ શહેરના ભોલાવ ગ્રામ પંચાયત વિસ્તારમાં રૂપિયા એક પોઈન્ટ ચોપન કરોડના ખર્ચે વીસ જેટલા વિવિધ પ્રકલ્પો દ્વારા અનેક વિકાસના કામો થઈ રહ્યા છે. ત્યારે આજરોજ ભોલાવ વિસ્તારમાં આવેલી શહેરના અલકનંદા સોસાયટી ખાતે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રીના વરદ હસ્તે રોડ, રસ્તા, paver block, pipeline, gutter line, compound wall સહિતના એક પોઈન્ટ ચોપન કરોડના ખર્ચે વીસ જેટલા વિવિધ પ્રકલ્પોની લોકાર્પણ અને ખાતમુહૂર્ત વિધિ યોજાઈ હતી. આ પ્રસંગે ભોલાવ પંચાયતના સરપંચ નિમિષા પરમાર, તાલુકા પંચાયત સભ્ય ગોવિંદ પાટણવાડિયા, ઉપસરપંચ યુવરાજસિંહ ગોહિલ, જિલ્લા યુવા મોરચા પ્રમુખ ઋષભ પટેલ સહિત ગામના ચૂંટાયેલા સભ્યો અને સ્થાનિક રહીશો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભોલાવ ગ્રામ પંચાયતની હદમાં આવેલી જુદી જુદી સોસાયટીઓમાં લગભગ ત્રેવીસ જેટલા કામોનું લોકાર્પણ અને પાંચ નવા કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. એક કરોડ ચોપન લાખ રૂપિયાના ખર્ચે વિવિધ પ્રકારના સરકારના હેડ નીચેની ગ્રાન્ટમાંથી આ બધા કામો લોકાર્પણ થયા છે અને નવા કામોના ખાતમુહૂર્ત થયા છે.
ઘણા લાંબા સમયથી આ વિસ્તારના લોકો જુદી જુદી સોસાયટીઓમાં એમના અલગ અલગ પ્રકારના પ્રશ્નો હતા, એનું આજે લગભગ નિરાકરણ આવ્યું છે. હજી એવી બે ત્રણ સોસાયટી છે કે જેમાં એમની રસ્તાની અને એની માંગણી છે. આજે અમે જાહેરમાં ખાતરી આપી છે કે આગામી દિવસોમાં એ કામો પણ પૂર્ણ કરીશું. જ્યાં સુધી ભોલાવને લાગે વળગે છે ત્યાં સુધી અનેક મોટા વિકાસના કામો આ વિસ્તારમાં ચાલુ છે. આ વિસ્તારના લોકોની મુખ્ય જે સમસ્યા છે પીવાના પાણીની છે, નર્મદાની, એ પણ અમે આગામી ત્રણ ચાર દિવસમાં પૂરી કરવા જઈ રહ્યા છે. બહુ મોટા કાર્યક્રમના માધ્યમથી આ વિસ્તારના લોકોને એનો લાભ આપવાનો.
ગતરોજ ભરૂચના વોર્ડ નંબર અગિયારમાં ધારાસભ્યની ગ્રાન્ટમાંથી ઊભા કરાયેલા પાંચ મિની હાઈમાસનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસની ધારાસભ્યની ગ્રાન્ટમાંથી રૂપિયા ત્રણ લાખ ચુમ્મોતેર હજાર નવસો અઠ્ઠાણુંના ખર્ચે ભરૂચ શહેરના વોર્ડ નંબર અગિયારમાં ભાગાકોટ ઓવારા, સોની ફળિયા હાથીખાના, દીપમાળ રણછોડજી ધોળાવ, ભોઈવાડ ઘોઘારાવ મંદિર પાસે અને કોઠી હરિજન વાસ ખાતે ઊભા કરાયેલ પાંચ મિની હાઈમાસનો લોકાર્પણ કાર્યક્રમ ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના વરદ હસ્તે યોજાયો હતો. આ વેળાએ સ્થાનિક નગરસેવકો તેમજ આસપાસના રહીશો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પણ અત્યારે અને પૂર્વમાં અહીંયાથી બહુ મોટા આગેવાનો આપણા બધા કામમાં જોડાયેલા છે અને જોડાયેલા હતા, અને એના કારણે આ બધા વિસ્તારના કોઈ પણ પ્રશ્ન હોય નાના મોટા, તો સ્વાભાવિક રીતે એ જ્યાં સુધી આપણે અવાજ પહોંચાડવો હોય ત્યાં સુધી પહોંચી જ જાય છે. એટલી સંવેદના બધા વિસ્તારો માટે આપણા પક્ષના આગેવાનોને હોય છે. આજે પાંચ હાઈમાસ લાઇટનું આપણે મિની હાઈમાસ લાઇટનું લોકાર્પણ કરવા જઈ રહ્યા છે. આનો લાભ આ પાંચેય વિસ્તારના અને આ વોર્ડના બધા વિસ્તારોને થશે. છેલ્લા ઘણા લાંબા સમયથી અહીંયા અનેક પ્રકારના કામો, અત્યારે રસ્તાઓનું નેટવર્ક, ગેસ લાઇનનું કામ પણ વર્ષો પહેલાં આપણને બહુ સુખદ રીતે પૂરું થયું, જે લગભગ અશક્ય લાગતું એ પ્રકારનું કામ હતું. આ બધા કામો આ વિસ્તારમાં ધીમે ધીમે પૂરા થવા જઈ રહ્યા છે. હજી પણ આ વિસ્તારના લોકોને કોઈ પણ પ્રશ્ન હશે તો આપણે બધા લોકો, હવે રાજ્ય સરકાર પણ ખૂબ આર્થિક રીતે મજબૂત છે.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ રેની લાઈફ સાયન્સ કંપની ખાતે સેફ્ટી વીક અંતર્ગત કંપનીના કર્મચારીઓએ સેફ્ટી અંગેના તૈયાર કરેલ પોસ્ટર અને સ્લોગનના પ્રદર્શનને કેમિનોવાના સેફ્ટી હેડ નીતિન તાળાના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું અને કર્મચારીઓએ સેફ્ટી ડ્રામા રજૂ કરી સેફ્ટી અંગે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. રાષ્ટ્રીય સુરક્ષા સપ્તાહ અંતર્ગત અંકલેશ્વરની રેની લાઈફ સાયન્સ કંપની ખાતે કંપનીના કર્મચારીઓએ તૈયાર કરેલ સેફ્ટી અંગેના પોસ્ટર અને સ્લોગનનું પ્રદર્શન મૂકવામાં આવ્યું હતું. કંપનીમાં ફરજ નિભાવતા કર્મચારીઓને સેફ્ટી અને સુરક્ષા અંગે માર્ગદર્શન મળી રહે તે હેતુસર મૂકવામાં આવેલ પ્રદર્શનને કેમિનોવા કંપનીના સેફ્ટી હેડ નીતિન તાળાના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ અવસરે કંપનીના એમડી કલ્પેશ કોઠિયા, કંપનીના હેડ મહેન્દ્ર પટેલ, સેફ્ટી અને પર્યાવરણ હેડ પ્રિયા દેવમુરારી, એચઆર હેડ કવિતા પટેલ, રાજેશ પડિયાર અને ડોક્ટર રોહિત સાવલિયા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રદર્શનમાં સેફ્ટી અંગે માર્ગદર્શન આપતું ડ્રામા રજૂ કરવામાં આવ્યું હતું. કંપનીના કર્મચારીઓએ આ પ્રદર્શનને નિહાળી સેફ્ટી અને સલામતી અંગે માર્ગદર્શન મેળવ્યું હતું. આ પ્રસંગે કંપનીના કર્મચારીઓને સન્માનિત કરાયા હતા.
જે ત્રણે ત્રણ ટીમ બહુ સરસ કામ કર્યા અને સરસ રીતે આખું એક આપણે પ્રોગ્રામને નિહાળ્યો. ખાસ કરીને તો એક આનંદ એનો છે કે આટલી એક સ્થાન લઈને અને તમે જે પ્રોગ્રામની અંદર જે લોકો પાર્ટિસિપેટ થયા અને જે સ્લોગન લાસ્ટ ટાઈમ આપણે કેડમાં I think આ વિંગની ઉજવણી કરી હતી તો બહુ પાકી હાજરી હતી ને આજે તો બધા મને આવતી વર્ષે તો સાહેબે કીધું એમ કદાચ મને લાગે છે કેન્ટીન આપણી નાની પડશે એમ.
અંકલેશ્વરના સારંગપુર ગામ નજીક પદ્માવતી સોસાયટી પાસે કારમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. કાર ચાલકે સમય સૂચકતા વાપરી નીચે ઉતરી જતા તેનો આબાદ બચાવ થયો હતો. અંકલેશ્વરમાં ફરી એકવાર the burning કારના દ્રશ્યો સામે આવ્યા છે. મળતી વિગત અનુસાર અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામની પદ્માવતી સોસાયટી નજીકથી એક કારમાં અચાનક આગ ફાટી નીકળી હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગની ઘટનામાં કાર ચાલક સમય સૂચકતા વાપરી નીચે ઉતરી જતા તેનો આબાદ બચાવ થયો હતો. આગ કયા કારણોસર લાગી હતી તે હજુ સુધી જાણવા મળી શક્યું નથી. આગની ઘટનામાં કાર બળીને ખાખ થઈ ગઈ હતી. સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા મહિલા ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન ઓલપાડ તાલુકાના માસમા ગામ સ્થિત એચએનવી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે કરાયું હતું. આ ટુર્નામેન્ટમાં સુરત જિલ્લાની સરકારી પ્રાથમિક શાળાઓમાં ફરજ બજાવતા શિક્ષિકા બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સ્ત્રી સશક્તિકરણ કપ બે હજાર ચોવીસ નામક આ ટુર્નામેન્ટમાં માંગરોળ, પલસાણા, ઉમરપાડા, ઓલપાડ, મહુવા, કામરેજ એમ કુલ છ તાલુકાની ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેનું ઉદ્ઘાટન સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ કિરીટભાઈ, મહામંત્રી અરવિંદભાઈ ચૌધરી, કાર્યવાહક પ્રમુખ મળવંતભાઈ પટેલ, અનિલભાઈ ચૌધરી, મહિલા ઉપપ્રમુખ રીના રોઝલીનના સંયુક્ત હસ્તે કરવામાં આવ્યું હતું. ઓલપાડ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ બળદેવભાઈ પટેલે ઉપસ્થિતોને શાબ્દિક આવકાર આપ્યો હતો. આ પ્રસંગે ઓલપાડ તાલુકા પંચાયતના પ્રમુખ નીતાબેન પટેલ, ઉપપ્રમુખ કિરણભાઈ પટેલ, કારોબારી અધ્યક્ષ જયેશભાઈ પટેલ, તાલુકા પંચાયત સદસ્ય મુકેશભાઈ પટેલ, ઇન્ચાર્જ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી નગીનભાઈ પટેલ, સામાજિક અગ્રણીઓ પ્રિતેશભાઈ પટેલ અને યોગેશભાઈ પટેલ, અનિલભાઈ ચૌધરી તથા તાલુકા સંઘના હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ટુર્નામેન્ટમાં તમામ લીગના મેચોના અંતે પ્રથમ સેમીફાઇનલ ઉમરપાડા અને માંગરોળ વચ્ચે રમાઈ હતી, જેમાં ઉમરપાડાની ટીમ વિજેતા બની હતી, જ્યારે બીજી સેમીફાઇનલ ઓલપાડ અને કામરેજ વચ્ચે રમાઈ હતી, જેમાં ઓલપાડની ટીમ વિજેતા બની હતી. અંતમાં ફાઇનલ મેચ ઓલપાડ અને ઉમરપાડા વચ્ચે રમાઈ હતી. ઉમરપાડાની ટીમે પ્રથમ બેટિંગ કરતા નિર્ધારિત આઠ ઓવરમાં બે વિકેટે એકાવન રન કર્યા હતા, જે ટાર્ગેટ ઓલપાડની ટીમે ચાર ઓવરમાં એક વિકેટે પાર પાડ્યો હતો. આમ ઓલપાડની ટીમનો નવ વિકેટે ભવ્ય વિજય થયો હતો. ફાઇનલ મેચમાં બેસ્ટ બોલર તરીકે રીના વસાવા, બેસ્ટ બેટ્સમેન વુમન તરીકે તન્વી પટેલ, જ્યારે વુમન ઓફ the સિરીઝનો ખિતાબ નેહલ મહિડાને મળ્યો હતો. ચેમ્પિયન ટીમ તથા રનર્સઅપ ટીમને ઉપસ્થિત મહેમાનોના હસ્તે ટ્રોફી અર્પણ કરાઈ હતી.
ટુર્નામેન્ટમાં વિવિધ મેચોમાં અમ્પાયર તરીકે જય પટેલ, વિવેક બુટવાલા, પરેશ પટેલ, બલવંત આહિરે ઉત્કૃષ્ટ સેવાઓ બજાવી હતી. કોમેન્ટર તરીકે દિનેશ સોલંકી તથા અશોક પટેલે સેવાઓ આપી હતી. અંતમાં સૌ મહિલા ખેલાડીઓનો આભાર વ્યક્ત કરતા સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના સિનિયર કાર્યવાહક પ્રમુખ બળવંતભાઈ પટેલે આવનારા દિવસોમાં પણ આ જ રીતે આત્મવિશ્વાસ સાથે દરેક ક્ષેત્રે પડકારો ઝીલવાનું આહવાન કર્યું હતું, એમ જિલ્લાના પ્રચાર પ્રસાર પ્રતિનિધિ વિજય પટેલે એક અખબાર યાદીમાં જણાવ્યું હતું.
પણ એમ આજે થોડી વધારે થઈ ગઈ કે ચાલ નેહલબેનને બધા કે નેહલબેનને આઉટ કોઈ નથી કરતું. અને જ્યારે અમારા નીનાબેને કર્યા તો મને ડબલ ખુશી થઈ ગઈ અને મેં એમને કીધું કે ભલે આપણે ઓછા રન થયા, પણ આવતી વખતે આપણે બરાબર મહેનત કરીને આવીશું અને બરાબર ટ્રેન થઈને આવીશું.
છે, સાથે સાથે શિક્ષિકા પણ છો, એટલે તમારા માટે બહુ અઘરો વિષય છે એવું મારું માનવું છે. પરંતુ આજે આ છ તાલુકામાંથી જે બે ટીમો ઓલપાડ અને ઉમરપાડા જે ભાગ લઈને અહીંયા ફાઇનલ મુકામે પહોંચી છે, તો બંને ટીમોએ ખૂબ સરસ ક્રિકેટનું કૌશલ્ય બતાવ્યું છે.
નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ફૂલવાડી જૂથ ગ્રામ પંચાયતની હદમાં આવેલ સુરજવડ, ગંભીરપરા જેવા ગામની ગૌચર જમીનમાંથી અવૈધ રીતે માટી ખનન થઈ રહ્યું છે. ખુલ્લેઆમ ગોચર જમીનમાંથી માટી કાઢવામાં આવી રહી છે. મળતી માહિતી મુજબ ફૂલવાડી ગ્રામ પંચાયતની હદમાં આવેલા ગંભીરપરા રોડની બાજુમાં સો એકર જેટલી જમીનમાં ખાનગી રિસોર્ટ બનાવવાનું કામ ચાલી રહ્યું છે. તેવામાં ખાનગી રિસોર્ટના માલિક પોતાની જમીનને લેવલ કરવા માટે ફૂલવાડી જૂથ ગ્રામની હદમાં આવેલ ગંભીરપરાની ગોચર જમીનમાંથી માટી કાઢવામાં આવી રહી છે તેવું આજુબાજુના ખેતર ધરાવનારા લોકોનું કહેવું છે. ઉલ્લેખનીય બાબત એ છે કે ફૂલવાડી ગામના એક જાગૃત નાગરિકે પોતાનું નામ નહીં બતાવવાની શરતે આ અવૈધ માટી ખનનની જાણકારી ગ્રામ પંચાયતના લાગતા વળગતા અધિકારીઓને પણ છે, છતાં આંખ આડા કાન કરીને માટી ખનન કરનારા સામે પગલાં લેતા નથી. ગંભીરપરા, સુરજવડ જેવા ગૌચર જમીનમાંથી અવૈધ રીતે માટી ખનનની જાણકારી હોવા છતાં ગૌચર જમીનની માપણી કરતા નથી. કોઈ ઉપરી અધિકારીને પણ જાણ કરવામાં આવતી નથી. ગ્રામ પંચાયતના અધિકારીઓ પણ આ માટી ખનનમાં સામેલ હોય તેવી લોકચર્ચા ચાલી રહી છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં નર્મદા નદીમાં આવેલ ભયાનક પૂર કુદરતી નહીં પરંતુ માનવ સર્જિત હોવાનો આમ આદમી પાર્ટી દ્વારા આક્ષેપ. આમ આદમી પાર્ટીએ નર્મદા કંટ્રોલ ઓથોરિટીના અહેવાલને ટાંકીને ગંભીર આક્ષેપો કર્યા. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા હવે ઘરે ઘરે લોકોને સૂકો અને ભીનો કચરો અલગ કરવા માર્ગદર્શન આપશે. Urban Enviro Waste Management Limited એજન્સીના માધ્યમથી શહેરમાં પચીસ હજારથી વધુ ઘરોમાં લોકોને સ્વચ્છતાના પાઠ ભણાવાશે. સૂકો કચરો લઈ રિસાયકલ કરશે તો ભીના કચરાથી લોકોને પોતાના ઘરમાં જ ખાતર બનાવવાની ટ્રેનિંગ આપશે. ચાર પ્રકારનો કચરો અલગ કરવાના માર્ગદર્શન સાથે લોકોને સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા અપીલ કરાશે. જાહેરમાં પ્લાસ્ટિકયુક્ત કચરો નાખનાર તેમજ ઉપયોગમાં લેનારને પાંચસો રૂપિયાનો દંડ ફટકારાશે.
The Bharuch District Cooperative Milk Producers Union Limited દ્વારા મિલ્ક ડેની ઉજવણી અને સ્નેહમિલન કાર્યક્રમ ભાજપા પ્રદેશ પ્રમુખની અધ્યક્ષતામાં યોજાયો. નેત્રંગ વાલિયા પંથકમાં વસંત ઋતુના આગમન સાથે કેસુડાના ફૂલોની ચાદર છવાઈ. વાલિયા નેત્રંગનું વાતાવરણ સોળે કલાએ ખીલી ઉઠ્યું. કુદરતે જાણે કેસરી રંગની ચાદર ઓઢી હોય તેવા રમણીય દ્રશ્યો સર્જાયા.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.